લંકિની એ લંકાનું રક્ષણ કરવા વાળી રાક્ષસી છે. લઘુ રૂપ છે છતાંય લંકિની હનુમાનજી મહારાજને ઓળખી ગઈ છે, રોક્યા છે કે હું તને અંદર નહીં જવા દઉં. લંકિની ખૂબ સચેત છે. રાવણની આ વ્યવસ્થા ખૂબ અદ્ભુત છે. લંકિની જેવી રાક્ષસીને લંકાનો પહેરો કરવા માટે રાખી છે કે લંકાની અંદર રાવણની આજ્ઞા વગર એક મચ્છર અંદર નથી આવી શકતું. એવો બુદ્ધિમાન રાવણ હનુમાનજી મહારાજને લંકિનીએ રોક્યા અને ત્યારે ગોસ્વામીજી કહે, મુઠિકા એક મહાકપી હની, રુધિર બમત ધરની ધનમની. હનુમાનજી મહારાજે એક મુષ્ટિકાનો પ્રહાર જ્યાં લંકિનીના મુખ ઉપર કર્યો છે ત્યાં તો મોઢામાંથી લોહીનો કોગળો થઈ ગયો. રાવણનું અનાજ ખાઈને જે લોહી બન્યું હતું એ બધું લોહી નીકળી ગયું. એટલે લંકિનીએ બે હાથ જોડ્યા, ઓળખાણ થઈ.
વિરક્ત
તાત મોરી અતિ પુણ્ય બહુતા, દેખે નયન રામ કર દૂતા.
રામ
આજ મારા કંઈક પુણ્ય હશે કે મને આ રામના દૂત જોવા મળ્યા.
તાત
કહે,
તાત મોર અતિ પુણ્ય બહુતા, દેખ્યઉ નયન રામ કર દૂતા.
દૂતા તાત સ્વર્ગ અપવર્ગ સુખ, ધરયું તુલા એક અંગ.
અપવર્ગ સુખ તુલા એક અંગ, તુલન તાહી સકલ મિલી, જો સુખ લવ સતસંગ.
જો સુખ લવ સતસંગ. આજ મારા કંઈક પુણ્ય વધ્યા કે મને સત્સંગ મળ્યો. હનુમાનજી મહારાજની કૃપા વગર સત્સંગ મળે જ નહીં. ડુંગરપુર હનુમાનજી મહારાજની. લંકિનીએ બે હાથ જોડ્યા છે, મહારાજ તમારી કૃપાથી મને સત્સંગ મળ્યો. અને હવે લંકિનીનો ઉદ્ધાર હનુમાનજી મહારાજે કર્યો છે. મરતા મરતા લંકિનીએ કહ્યું કે મને એક ઋષિએ કીધું હતું કે જે દિવસે મારું મૃત્યુ થશે તે દિવસે રાવણનો કાળ નજીક છે એમ માનજો. હવે રાવણનું મૃત્યુ નજીક છે, હવે રાવણને બ્રહ્માજી પણ બચાવી નહીં શકે.